ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ મિશ્ર શાળા ક્રમાંક 10 અને 35 ને છેલ્લા 2 દિવસથી અચાનક તાળા મારી દેવાતા 85થી વધુ વિદ્યાર્થીઓના ભણતર પર ગંભીર અસર પડી રહી છે.
Bharuch નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્ટેશન રોડ મિશ્રા શાળા ક્રમાંક 10 અને 35ને છેલ્લા 2 દિવસથી અચાનક તાળા મારી દેવાતા 85 વધુ વિદ્યાર્થીઓના ભણતર પર ગંભીર અસર પડી રહી છે. શહેરની કલરવ સ્કૂલ સામે આવેલા ટેકરા પર રાવડિયાવાડ વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શાળા વર્ષોથી ચાલતી આવી રહી છે, પરંતુ તાજેતરમાં અચાનક આ શાળાને બંધ કરી દેતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. વાલીઓએ આપેલી માહિતી અનુસાર સમિતિ દ્વારા શાળાને દાંડિયા બજાર વિસ્તારમાં ખસેડવાની યોજના બનાવાઈ રહી છે. આ મુદ્દે વાલીઓએ જણાવ્યું કે રાવડિયાવાડ વિસ્તારમાં મોટાભાગના બાળકો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના છે. જો શાળાને દૂર ખસેડવામાં આવશે તો બાળકોને ત્યાં પહોંચવામાં મુશ્કેલી પડશે, જેનાથી તેમના ભણતર પર ખરાબ અસર પડશે. આ તરફ નગર પ્રાથમિક સમિતિ તરફથી આ મુદ્દે સત્તાવાર સ્પષ્ટતા આપવામાં આવી નથી.
મારું નામ રાધાબેન ચંદુભાઈ છે, વાઘેલા. તો અમારા છોકરાઓ અમે અહીં ભણાયા, અમારા છોકરાઓ સારી રીતના જ ભણતા હતા અને સારી રીતના ભણ્યા જ છે. અને અમારી એટલી માંગ છે કે સાહેબને એવું, સરકારને એટલું કહી દેવું છે અમારે કે આ સ્કૂલમાં અમારા છોકરાના છોકરાઓ ભણે.
હાલમાં શું થયું છે સ્કૂલ?
હાલમાં અમને ખબર નહીં કે શું કારણે તારા માર્યા છે. અમારા છોકરાઓ આવીને અમને કીધું કે મમ્મી, તારા મારી દીધા સ્કૂલમાં, ટીચરો કે એવું કહે છે કે સ્કૂલ બંધ છે, વિડીયો વાળા આવવાના છે, તો મમ્મી તમે ચાલો સ્કૂલમાં. તો અમે એનો કહીને અહીંયા આવ્યા છે અને વિદ્યા વાળાને અમે અમારી જાણ કરી છોકરાઓ, તો અમે તમને કહેવા આવ્યા.
મારું નામ ઈશિકા છે. હું ધોરણ 7માં ભણતી છું, પણ અમે 7 વર્ષ થયા ભણી છું. અને કાલે અમે આવ્યા તો યાર તાળું મારેલું હતું.
બેટા, કયા કારણસર તાળું માર્યું છે તે ખબર?
એ ખબર નથી.
આજે પણ તાળું મારેલું હતું?
હા, આજે બી તાળું મારેલું હતું.
એટલે તને શિક્ષકે કોઈ કીધું કે કાલથી આવશો નહીં કે એવું કઈ?
એવું તો હા, કીધેલું.
મારું નામ આશાબેન બાબુભાઈ વસાવા છે. બચુભાઈના ટેકરા પર હું રહું છું. અમારા એરિયામાં જે રાવણફળિયાના હટ પર સ્કૂલ છે, ગુજરાતી શાળા, તો અમારે એમાં જ ભણીને મોટા થયા છે. અમારા પપ્પા પણ એમાં ભણ્યા હતા અને અમે એવું ચાહીએ છીએ કે અમારા બાળકો પણ આમાં જ ભણે. બસ, અમારા બાળકો આમાં ભણે એવી અમારી માંગ છે અને મને આ જ સ્કૂલ પસંદ છે અને અમારા બાળકો આમાં જવા રાજી છે, બીજા જવા રાજી નથી. અમને એવું કહે છે કે અમારી શરતી લઈ લો. હવે અમે મજૂર છે, અમે મજૂરી કરીને હું અમે એમની ફી ભરી શકશું કે પછી અમે એમને આમાં ભણાવશું ને અમે કામ ધંધો કરીશું? તમે બોલો કે અમે શું કરીએ? ફી ભરવાના પૈસા કેટલી કરવાના અમારે?
હમણાં બેન શું પરિસ્થિતિ થઈ છે?
હમણાં સ્કૂલ પર તાળા વાગી ગયા. કાલે બાળકો સ્કૂલ આવ્યા અને ઘરે પાછા આવ્યા. અમે પૂછ્યું કે કેમ તમે લોકો પાછા આવ્યા? તો કહે છે કે સ્કૂલ પર તાળા છે એટલે અમે પાછા આવ્યા. અને આજે અમે લોકો મૂકવા આવ્યા સ્કૂલે છોકરાઓને, તો આજે પણ અહીંયા તાળા જ છે. તો બધા અમે લોકો ભેગા થયા અને અહીંયા કોઈ અમને પૂછવા આવ્યું નથી. આ મીડિયાવાળા ભાઈ આવ્યા, એમને અમે કહી રહ્યા છે.
કયા કારણસર તાળા માર્યા છે એવું કંઈક જાણવા?
એ તો અમને બી જાણકારી નહીં મળી કે હું કારણથી તાળા માર્યા.